નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આજે વર્ષ બે હજાર પચીસનો અંતિમ દિવસ એકત્રીસ ડિસેમ્બર બુધવારના આ પવિત્ર દિવસે જ્યારે આપણે જૂના વર્ષને વિદાય આપી રહ્યા છીએ અને નવા વર્ષના ઉંબરે ઊભા રહ્યા છીએ, ત્યારે ગ્રહોની ચાલ તમારા જીવનમાં કેવું પરિવર્તન લાવશે તેની વિગતવાર ચર્ચા કરીશું. આજે બુધ ગ્રહનો પ્રભાવ હોવાથી આપણી બુદ્ધિ અને નિર્ણય શક્તિ કસોટીની એરણે હશે. તો ચાલો જાણીએ દૈનિક રાશિફળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ ને બુધવાર. પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજે તમારે ઉતાવળે આંબા ન પાકે એ યુક્તિ સાર્થક કરવાની છે. વર્ષના છેલ્લા દિવસે કોઈ પણ નવું સાહસ કરતા પહેલા ભૂતકાળની ભૂલોનું વિશ્લેષણ કરી લેજો. કાર્યક્ષેત્રમાં સહકર્મીઓ સાથે જૂના મતભેદો ઉકેલવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહેલો છે. આર્થિક રીતે સદ્ધરતા લાવવા માટે બિનજરૂરી ખર્ચ પર ખાસ કાપ મૂકવો જરૂરી છે. વિશેષ સાંજનો સમય પરિવાર સાથે વિતાવવો. આજનો શુભ રંગ જોઈએ તો લાલ, શુભ અંક નવ. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે પ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ લઈને આવ્યો છે. નોકરી કે વેપારમાં તમે જે મહેનત કરી છે તેનું મીઠું ફળ આજે મળી શકે છે. અટકેલા સરકારી કામોમાં ગતિ આવશે. નવા વર્ષના આયોજન માટે મિત્રો સાથે બેઠક થઈ શકે છે. વિશેષ જોઈએ તો મિષ્ટાન ભોજનના યોગ પણ બની રહ્યા છે. શુભ રંગ જોઈએ તો સફેદ, શુભ અંક જોઈએ તો છ. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. બુધવાર તમારી રાશિના સ્વામીનો દિવસ રહેલો છે. તમારા માટે વિજયી દિવસ છે. તમારી વાણીમાં આજે ગજબનું આકર્ષણ રહેશે, જે માર્કેટિંગ અને સેલ્સ સાથે જોડાયેલા લોકોને મોટો ફાયદો કરાવી શકે છે. સંતાનો તરફથી શુભ સમાચાર મળવાની પણ શક્યતા રહેલી છે.
વિદેશથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આજનો શુભ રંગ જોઈએ તો લીલો, શુભ અંક જોઈએ તો પાંચ. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે મન થોડું સંવેદનશીલ રહી શકે છે. વર્ષ દરમિયાન બનેલી ઘટનાઓ યાદ આવતા મન ભાવુક બને. જોકે જીવનસાથીનો સહયોગ તમારા ઉત્સાહમાં વધારો કરશે. આરોગ્યની દ્રષ્ટિએ શરદી, ઉધરસ જેવી સામાન્ય બીમારીથી તકલીફથી સાવધ રહેવું. વિશેષ જોઈએ તો આજના દિવસે શિવ ઉપાસના કરવી ખૂબ જ લાભદાયી રહેશે. શુભ રંગ જોઈએ તો દૂધિયો, શુભ અંક જોઈએ તો બે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ જેવો આત્મવિશ્વાસ આજે તમારામાં છલકાશે. જો તમે રાજકારણ કે સામાજિક સેવા સાથે જોડાયેલા છો તો આજે તમારું માન સન્માન વધશે. પિતા તરફથી આર્થિક લાભ થવાની પણ સંભાવના રહેલી છે. જૂના મિત્રો સાથે મુલાકાત યાદગાર બની રહેશે. વિશેષ જોઈએ તો મહત્વના દસ્તાવેજો પર સહી કરતા પહેલા ખાસ વાંચી લેવું. શુભ રંગ જોઈએ તો સોનેરી, શુભ અંક જોઈએ તો એક. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજનો દિવસ તમારા માટે પરફેક્શનનો છે. તમે દરેક કામ ખૂબ ચીવટથી કરશો, જેની ઓફિસમાં પ્રશંસા થશે. વેપારી વર્ગને જૂની ઉઘરાણી પાછી મળી શકે છે. સ્વાસ્થ્ય બાબતે જરાય બેદરકારી ન રાખવી. ખાસ કરીને બહારનું ખાવાનું ટાળવું હિતાવહ છે. વિશેષ જોઈએ તો ગણેશજીને દુર્વા અર્પણ કરવા. આજનો શુભ રંગ જોઈએ તો ભૂરો, શુભ અંક જોઈએ તો ચાર. સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકોએ આજે અંગત અને વ્યવસાયિક જીવન વચ્ચે સંતુલન જાળવવું પડશે. ભાગીદારીના ધંધામાં કોઈ મોટો નિર્ણય લેવો પડી શકે છે. કાયદાકીય બાબતોમાં સફળતા મળશે. નવા વર્ષની ઉજવણી માટે પરિવાર સાથે બહાર જવાનું આયોજન થઈ શકે છે. આજનો શુભ રંગ જોઈએ તો ગુલાબી, શુભ અંક જોઈએ તો સાત.
આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારે મૌનનો સહારો લેવો જોઈએ. નકામી દલીલોમાંથી ઉતરવાથી તમારી ઉર્જા વેડફાશે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ ઝુકાવ વધશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. છુપા ગુપ્ત સૂત્રોથી સાવધ રહેવું, જોકે તમારો પક્ષ મજબૂત રહેશે. શુભ રંગ છે ગાઢ લાલ. શુભ અંક છે આઠ. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. તમારા માટે આજનો દિવસ નવી આશાઓના કિરણ જેવો છે. આવતીકાલના નવા વર્ષ માટે તમે આજે જે પણ સંકલ્પ કરશો તેમાં સફળતા જરૂરથી મળશે. લાંબા અંતરની મુસાફરીના યોગ પણ બની રહ્યા છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. શુભ રંગ જોઈએ તો પીળો, શુભ અંક જોઈએ તો ત્રણ. દસમી રાશિ મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. શનિની આ રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યસ્તતાભર્યો રહેશે. ઓફિસમાં કામનું ભારણ વધી શકે છે, પરંતુ તમારી મહેનત એળે નહીં જાય. પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. વડીલોના સ્વાસ્થ્યનું ધ્યાન ખાસ રાખવું. આજનો શુભ રંગ છે વાદળી, શુભ અંક છે દસ. અગિયારમી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. તમારી કલ્પના શક્તિ આજે ખીલી ઉઠશે. લેખકો, કલાકારો અને સંશોધકો માટે ઉત્તમ દિવસ રહેલો છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. જૂના દેવામાંથી મુક્તિ મળવાના પણ માર્ગ ખુલી શકે છે. નવા મિત્રો બનવાની પૂર્ણ શક્યતાઓ રહેલી છે. આજનો શુભ રંગ છે આકાશી. શુભ અંક જોઈએ તો અગિયાર. બારમી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. વર્ષનો છેલ્લો દિવસ તમારા માટે શાંતિપૂર્ણ રહેશે. મનમાં રહેલી અશાંતિ દૂર થશે. ધાર્મિક કાર્યક્રમોમાં રુચિ વધશે. પરિવારના સભ્યો સાથે બેસીને જૂની યાદો તાજી કરશો. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં એકાગ્રતા વધશે. શુભ રંગ જોઈએ તો જાંબલી, શુભ અંક જોઈએ તો બાર.
હું છું મુકુંદ જોશી. મુકુંદ જોશીના આપ સૌને વંદન. આવનારું નવું વર્ષ બે હજાર છવ્વીસ આપના જીવનમાં સુખ, શાંતિ તેમજ સમૃદ્ધિ લાવે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.